ગીર પંથકની કેસર કેરી સમગ્ર દેશ અને વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. કેરીનું ઉત્પાદન તો ઉનાળાના અંતે થતું હોય છે, પરંતુ આંબામાં મોર બંધાવાથી લઈ અને કેરી તૈયાર થાય ત્યાં સુધીનું વાતાવરણ ખૂબ મહત્વનો ભાગ ભજવતું હોય છે. આંબાવાડીમાં ધરાવતા ખેડૂતોએ આ વખતે આંબા પર આવેલા ફ્લાવરિંગ જોઈ અને ખુશખુશાલ થઈ ગયા છે. આંબા ધારકો છે તે જણાવી રહ્યા છે કે બહુ ઝાઝા વર્ષો બાદ આવું અને આટલું બધું સારું વાતાવરણ મળી રહ્યું છે. સારું વાતાવરણ હોવાના કારણે આંબામાં મોર આવ્યા છે. જો સારું વાતાવરણ રહ્યું તો આ વખતે કેરીનો પાક ખૂબ સારા પ્રમાણમાં થાય તેવી શક્યતાઓ છે.
આંબાનું આવરણ તો બહુ જ સારું છે, પણ હવે આ રેતના હિસાબે કેવું રહીએ એ કાંઈ નક્કી નહીં. આંબા તો સારા છે, આવા 20-25 વર્ષ પહેલાં આવા આવ્યા હતા એવું આવરણ છે.
વાતાવરણ અત્યારે કેવું છે?
વાતાવરણ એના માટે તો બહુ સુપર છે, બહુ હાઈ ક્લાસ.
કેવું બગડે?
હવે કેવું વાતાવરણ રહે એ ઉપર આધાર રહે.
શું થતું હોય છે દર વખતે?
દર વખતે ફ્લાવરિંગ તો સારું જ આવે, પણ જ્યારે આપણે મગિયો બંધાવવાનો હોય ને ત્યારે વાતાવરણ રેત બગડે એટલે એ બગડી જાય. મગિયો ટૂંકમાં નથી બંધાતો, ટૂંકમાં ખાકટી આપણે બંધાવવાનું કારણ હોય ને એ નથી થતી.
દિનેશભાઈ ભીખુભાઈ સોલંકી, ગામ ધંધુસર. અમે 22 વર્ષથી બગીચાના ધંધા કરીએ છીએ. પણ આવી રીત ક્યારેય જોઈ નથી, આવી ક્યારેય ફૂટ જોઈ નથી. પણ આવરણનું પુષ્કળ આવક છે કેરીની. પણ જો આ પ્રમાણે ભગવાન બધી સલામત રાખી દે તો પણ કેરીની આવક પુષ્કળ રહેશે, રત ન બગડે તો. અત્યારે રત બહુ સારામાં સારી છે કેરીની, તો અમને 5 કાવડિયા મળશે. નકર દર વર્ષે કોઈ વસ્તુ કોઈ વધતી નથી અને ઘરના કરીને જાય છે.
આંબામાં ગત વર્ષની કમ્પેરમાં ખૂબ સારું ફ્લાવરિંગ છે, સમયસરનું ફ્લાવરિંગ છે અને એની પાછળના જે કારણો છે એમાં એવું છે કે આંબો છે એ વાતાવરણ સામે ખૂબ જ સંવેદનશીલ પાક છે. એટલે જે કાંઈ વાતાવરણની જે રિક્વાયરમેન્ટ એની હોય, વાતાવરણના જે પરિબળો, એમાં ખાસ કરીને તાપમાન છે, ભેજ છે, ગત વર્ષનો વરસાદ છે, સૂર્યપ્રકાશ છે, આ બધું કામ કરતું હોય છે. તો આ વખતે આપણે પણ બધા અનુભવીએ છીએ કે શિયાળો છે એ ઘણા વર્ષ પછી આપણને આવો સરસ શિયાળો મળ્યો છે. બાકી દર વર્ષે આપણે સ્વેટર પણ પહેરવાની તસ્તી ન લઈએ એવો શિયાળો હોય છે. તો જે ઋતુ હોવી જોઈએ એ પ્રમાણની ઋતુ આ વખતે આપણને મળી છે, જે આંબા માટે પણ ખૂબ સારી વાત છે.